અમદાવાદના સોચ ફાઉન્ડેશન સંસ્થાના માલિક દ્વારા સ્કોલરશીપ બહા આપવાના બહાને લોકોના પૈસા લઈને ભાગી જતા લોકોએ હોબાળો મચાવ્યો હતો. સમગ્ર બાબતમાં અમદાવાદના સોચ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા સ્કોલરશીપના ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા અને ગરીબ વિસ્તારમાં દરેક લોકો પાસે બસો રૂપિયા લઈ ભરાવી સ્કોલરશીપનો ખોટો વાયદો કરી પૈસા લઈ છૂમંતર થઈ ગયો હતો. સ્કોલરશીપના કુલ આઠ હજાર ફોર્મ ભરાવી આશરે સોળ લાખ રૂપિયાની રકમ લઈને રાહુલ પરમાર નામનો આ વ્યક્તિ હાલમાં ફરાર છે. ત્યારે આ મુદ્દે લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને લોકો અમરાઈવાડી પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા. ગરીબોના પૈસાની સાથે સાથે આ સંસ્થામાં કામ કરતા કર્મચારીઓનો પણ બે મહિનાનો પગાર સંસ્થા દ્વારા આપવામાં આવ્યો નથી, તેના કારણે કર્મચારીઓ પણ આ વિરોધમાં જોડાયા હતા. લોકચર્ચા મુજબ કે છેલ્લા અઠવાડિયાથી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે, પરંતુ અમરાઈવાડી પોલીસ સ્ટેશન દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી રહી અને પોલીસ સ્ટેશન એફઆઈઆર પણ લેવામાં નથી આવી રહી.
એકચ્યુઅલી આમાં સ્કોલરશીપના ફોર્મ ભરવામાં આવ્યા હતા આઠ હજાર લોકોના સંસ્થા દ્વારા અને સંસ્થાની ટીમ દ્વારા, જેમાં એ લોકોએ બસો રૂપિયા લેખે આંગણવાડીથી લઈને બારમા ધોરણ સુધીના ફોર્મ ભરેલા છે અને સ્કોલરશીપ આપવાના હતા આજે પચીસ તારીખે. પરંતુ અમને પચીસ તારીખે ખબર પડી કે સંસ્થાના જે ઓનર છે એ સ્કોલરશીપ આપવાના નથી, એટલે અમે ગયા મંગળવારે જ અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ગયા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનના જે સાહેબો છે એમને એફઆઈઆર દર્જ કરવાની કીધી, પરંતુ અમારી એફઆઈઆર લેવાઈ નથી. આજે અઠવાડિયું થઈ ગયું છે અને આજે લોકો અહીં અમારી સાથે છે અને અમે લોકોનો સાથ અને સહકાર માંગીએ છીએ કે લોકોના પૈસા પાછા આપી દો. અને છેલ્લે બે મહિનાથી સ્ટાફની સેલેરી પણ આ સોચ ફાઉન્ડેશન સંસ્થાના રાહુલ પરમારે આપી નથી, એના માટે અમે આજે ન્યાયની લડત લડી રહ્યા છીએ. મારી એવી માંગ છે કે પબ્લિકના જેટલા પણ રાહુલ પરમારે પબ્લિકના પૈસા જેટલા પણ લીધેલા છે, આઠ હજાર ફોર્મ ભરાયા છે એના સોળ લાખ રૂપિયા થાય છે અને તેલના ફોર્મ ભરાયા છે જેના દોઢસો રૂપિયા લીધા છે અને એના પર સાતથી આઠ આઠ લાખ રૂપિયા થાય છે, જે પાછા આપે પબ્લિકને. અમારી એ જ માંગ છે અને અમારો જે બે થી અઢી મહિનાનો પગાર બાકી છે એ અમને આપે. છેલ્લે પોલીસ સ્ટેશનમાં સમાધાન થયેલું બુધવારે, ગયા બુધવારે, જેમાં રાહુલ પરમારે કીધેલું કે હું પબ્લિકના પૈસા પાછા આપીશ અને બધા સ્ટાફની સેલરી છે એ પણ પાછા પાછી આપીશ બે થી ત્રણ મહિનામાં. પણ એના પછી પોલીસે કંઈ જ ધ્યાન આપ્યું નથી, ના વોચ ગોઠવી છે એની ઉપર, અને એના પછી એ આ રવિવારે ભાગી ગયો છે. પોલીસ એફઆઈઆર કેમ નથી કરી રહી અમને બી નથી ખબર.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.